Accident કરવા માંગે Krish_vlog નું જો.
તો મિત્રો, અત્યારે આ બંને કોઈને તરતા આવડતું નથી ને આ અત્યારે નાવા આવી ગયા છે. મિત્રો, Krish_vlog અત્યારે પડી ગયો છે પાણીમાં.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સોમનાથ બધાને કેમ છો? બધા મજામાં? આજે સવારમાં આપણે ઉઠી ગયા હે, નાહી ધોઈ ફ્રેશ થઈને વાગી ગયા હે સવારના 10:15. અત્યારે જવાનું હોય આપણે લગ્નમાં. તમે એમ કે આ ગળે ચાર્જર ને એ બધી શું છે? અરે ભાઈ કઈ નહીં, સાંજે લાઇટ નથી, પેલા ઘરે ચાર્જિંગમાં મેલ્યો હતો અને અત્યારે સીધું ત્યાંથી મોબાઈલ લઈને વ્લોગ ચાલુ કર્યો. આજ વાદળા તો જો યાર બહુ મસ્ત છે. પાકિસ્તાનમાં ધમાકા કરી દીધા ને પછી આજ વાદળા બહુ મસ્ત દેખાય.
કેમ છો, મજામાં?
Good morning. Charging કરવા મેલી દો, હવે નીકળીએ. વાદળા તો જોઈએ બહુ મસ્ત દેખાય, પાછળનો નજારો કંઈક અલગ છે. લાલભાઈ બે નીકળી ગયા ને દિલીપભાઈને આવવાનો છે તો એને પેલા ઘરેથી લેતા જાય. દિલીપભાઈના ઘરે પહોંચી ગયા. દિલીપભાઈનું ટ્રેક્ટર અને અત્યારે દિલીપભાઈ ચોરિયા અહીંયા બેઠા. વાહ વાહ દિલીપભાઈ, લાદીનું કામકાજ ચાલુ છે. જો ભાઈ લાદીનું અંદર કામકાજ છે, હું તમને થોડુંક બતાડું. હજી સ્ટાર્ટ નથી કર્યું, હજી તો આ બધી નાખે પછી બની રહ્યા એકડો હો. બધાય કારીગર ભૂકા બોલાવે એવા હો. લાદી કાળી થતી હોય ને તો એ ધોળી કરી નાખી એવા ભાઈ. જો આ રસોડામાં તો થઈ ગઈ ને સાઈડમાં હજી બાકી હે. રેડી. આ હે ગુજરાતનો કૂવો. નો ફાર્મર નો ફૂડ. જેદી ખેડૂત નહીં હોય ને તેદી ફૂડ પણ નહીં હોય. આ દિલીપભાઈનું કેવું એમ છે યાર. એલા ગરમી તો જો યાર, આ સવાર સવારમાં ગરમી તો જો.
Thinking about me every night. Oh, is it that sweet? I guess so. Say you can't sleep.
અરે મિત્રો, બપોરના ખાવામાં હે ને યાર તડકો એટલો ને કે વાત પૂછવામાં વાગી ગયા હે 11:24 ને યાર લગ્નમાં આવવાનું મન ન થાય યાર, કારણ કે તડકે હે ને ખાવાની મજા જ ન આવે. આપણા મિત્રો મળી ગયા હે ભાઈ, રામ રામ. ક્યારના બેઠા થોડીક વાતચીત કરીને. ભાઈનું નામ હે ઋષિક, હોસ્ટેલમાં ભેગો ભણતો સૌની, એટલે બધા ભેગા ભણ્યા એમ ને. મજા આવતી હોય યાર જોરદાર ખરેખર. પગું દુખે હવે પગું, તડકો હતો ને યાર. હવે સીધું ઘરે જવાનું હે. તડકો એટલો હે એટલા માટે ભાઈ સાદી સોડા પીધા જાય. લાલભાઈ આઈસ્ક્રીમ ખાઈ લીધી કે ભાઈ તડકો હે જોરદાર. હું વાહ, કઈ કહેવાય આઈસ્ક્રીમ. દુકાન કોણ હાકે ખબર? ઓહો એ જોવ તો ખરી, પણ તારા પપ્પા કેમ ગયા? એટલાથી તારા બેહવાનો વારો આવી ગયો.
એ ખાવા જા.
એવું ન કરતો ભેગું.
માપે હો.
તું અડાડી દેતો ને પીસો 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 અડાડતો રે.
તમે જોઈજો અહીંયા. જોઈજો અહીંયા.
નાખ જરી બસ.
મહિલા તારી દુકાન ટ્રાફિક તો જો પર તારો છોકરો જો ખાલી સંભાળે.
પીળો પાવડર નહીં
આ લીમડાનું મહત્વ ભાઈ ક્યારેક સમજાય યાર ઉનાળામાં.
એટલે એમાં શું કે તું શું હું બોલે ને એમાં કઈ સેન્સ જ આનો આખો હાવ કાંઈ નહીં.
એટલે પણ હા ભર તો ખરી, આ ઉનાળો હે ને ઉનાળો, આ ઉનાળો હે ને ઉનાળામાં એક ભાઈ લીમડો કાપી નાખ્યો અમારી બાજુમાં. એ પણ બળન બાપા યાર, બળન બાપા આમ હોય તમે લોક જોતા હોય તો યાર.
બેહવાને મિત્રો, અત્યારે આપણે ઉમરીમાંથી લગ્નમાંથી આવી ગયા યાર. જોરદાર તડકો હતો એટલા માટે મિત્રોએ વિચાર્યું કે ચાલો નાવા જાય, તો આપણા બધા મિત્રો આવી ગયા છે ઘરે. મારા કલે જાઓ, રાજભાઈ, વિશુભાઈ, નીરવભાઈ. ઓલો જો કૂતરા નહીં હળિયું કરે યાર. હલો નાવા નીકળીએ. જો વિશુ રમાડે કૂતરાને, આપણું ડોગી જેવું હે ભાઈ, મસ્ત રમાડવાની મજા આવે. હા, ફાઇનલી મિત્રો અત્યારે આપણે સ્વિમિંગ પુલે પહોંચી ગયા. આવો કંઈક નજારો છે. બોલો ભાઈ કે મારું મારું લેજે, મારું આવી ગયો બસ તું. વાહ યાર, નજારો એ બહુ મસ્ત. ચાલો હવે ડૂબકી મારી. આ થોડુંક ઓછું, એનાથી ઊંડું ઓલું ને એનાથી ઊંડું હાવ ઓલું દેખાય ને એ. જો મિત્રો અહીંયા બધા નાસ્તો કરે, નાસ્તો. હાલો હાલો, મારો ડૂબકી મારો ને હવે. હાલો હાલો હાલો, પેલી ડૂબકી તમે મારો. તમે નાઈ ગયા ભાઈ એક એક વાર.
Krish_vlog ને ધક્કો મારીએ છે.
એ નહીં નહીં, આવડતું નથી યાર બહુ નાતા, અમને નથી આવડતું નાતા. તો મિત્રો જોયામાં કેટલું
આ સાઈડમાં લે. અરે ઓલા પાણી બરોબર નથી. તો મિત્રો અત્યારે આ બંને કોઈને તરતા આવડતું નથી ને આ અત્યારે નાવા આવી ગયા છે મિત્રો. Krish_vlog અત્યારે પડી ગયો છે પાણીમાં. નથી, બધા આવી ગયા છે અહીંયા.
પકડવું પડે, પકડવું પડે ભાઈ, ડૂબી જવાય. આ જો કેટલું ઊંડું હે ખબર જોઈએ.
કેટલું પાણી છે ભાઈ? મિત્રો આખા ડૂબી જાય એટલું પાણી છે અત્યારે અંદર.
તો આ સ્વિમિંગ પુલ કેટલો ઊંડો હે ખબર? બસ આટલો જ છે. જો નાવાની મજા આવે યાર, જબરદસ્ત. આ ઓલી પાસે ને બહુ ઊંડું હે યાર, ઈ પર ડૂબી જવાય યાર. ઓ ભાઈ, આ બધા કે વ્લોગમાં લાવ, વ્લોગમાં લાવ. આવી ગયા ભાઈ તમે બધા. બનાવી નાખ ભાઈ. ભાઈ હર્ષ આર્મી, આર્મી મેન ભાઈ, અમારા ગામનો આર્મી મેન. આ ભાઈને તરતા આવડે જોરદાર હો. હર્ષ આવડે તરતા? એ હર્ષ આવડે તરતા? જાજો આમ જાજો ભાઈ. આ સાઈડ કેટલું ઊંડું હે ખબર? જો બતાડું તમને, જો. અરે બહુ ઊંડું હે ભાઈ. ને બસ સ્વિમિંગ પુલ બહુ મોટો હે. સબસ્ક્રાઇબર નથી હો, ગામના જ છે ભાઈ. ઓલો તો ડૂબકી મારે. બધા નાવા આવ્યા યાર, નાવાની મજા આવી જોરદાર જબરદસ્ત. એ બાપા, અરે યાર, આ ભાઈ આવ્યો છેલ્લે છેલ્લે, હાવ છેલ્લે છેલ્લે આવ્યો. અમે બધા ભેગા આવ્યા. અરે ભાઈ, નાવાની મજા આવે ને મિત્રો સાથે આવે. બાકી જો મિત્રો, કેટલા માણસો નાવા આવ્યા યાર. હમણાં સ્વિમિંગ પુલ બન્યું ને ઘણા નાવા આવ્યા ભાઈ. નાવાની મજા કઈક અલગ છે હો ભાઈ. હાલો ભાઈ, અમે મોબાઈલ મેલ્યા ઘડી સાઈડમાં, નાવાની મોજ માણી લઈએ. મિત્રો, નાઈ ધોઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા, મજા આવી ગયા. તૈયાર તો હું ચાલી લીલે લીલે આયા અત્યારે ભાઈ. નાવાની એવી મજા આવી ને કે બધા હોઈ ગયા ને ત્યાં સુધી અમે નાયા. ને ભાઈ, આ બધા છે ને આપણા સબસ્ક્રાઈબર હે. સ્વસ્તિક જોતો આ ભાઈ, તારું નામ હું? આના ઓલામાં ડુબાડો ને, અરે ગાંગરે ગાંગરે જાવા દો. તારું નામ? મોરી મોરી. વાહ ભાઈ વાહ, મજા આવી. Accident કરવા માંગે Krish_vlog નું જો. કરો accident કરો. એને બાકી ગજબ હો ભાઈ, ગજબ ગજબ. મારો મારો, તમારે મોરે મોરો આવો દો, મોરે મોરો.
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે.
આંબો હવે મને આંબો.
આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
એ ભંટી ભંટી ભાઈ, એ મોરે મોરો મોરે મોરો.
સામી સાથીએ ઘા કરે ને એની પીડા છે જ નહીં. મારા બેટા ભાઈ આમ પીઠમાં ઘા કરે.
અત્યારે પૂગી ગયા છે ઘરે અને સાંજે બનાવવાનું છે આપણે પટ્ટી ભજીયા. પટ્ટી ભજીયા, થોડીક વાર સુવી જાય. તો મિત્રો, અત્યારે હે ને લાલભાઈનો વિચાર આવ્યો અને શું કહેવાય તો મને નથી ખબર. જો હું બનાવીને આ મરચાંનું હે ને કે પેલા આવડા આવડા કટકા કરી નાખીએ ને પછી આની ઉપર હું ઓલો ચણાનો લોટ ને ચણાનો લોટ શું કહેવાય, પટ્ટી ભજીયા.
ચણાનો લોટ, પટ્ટી ભજીયા, પટ્ટી ભજીયા કહેવાય, પટ્ટી ભજીયા.
વાહ, જો એટલા મરચાં હે ને હજી મરચાં આવવાના હે. ગામમાંથી મિત્રો આવશે ને ત્યારે મરચાં લઈને આવશે. એની પહેલાં અમે બે આ સુધારી નાખીએ ભાઈ. ને જો મિત્રો, એક વાત કહું, ઓલા બે આવવાના હે ને એને કયું મરચું ખવડા. જો આ તીખું તીખું બનાવો બનાવો.
કેવા મરચા ખબર.
તો મિત્રો, આ ઝીણા મરચાં મોરે ને લાલો હે, તો એ બધા મિત્રો આવવાના હે. એ કોઈને ખબર છે નહીં કે આમાં તીખા મરચાં આવી ગયા. હું 8-10 મિત્રો હે, બધા આવવાના હે. લાગશે વાર પણ આવશે મજા ભાઈ. ભાઈ
અરે કઈ ઘટે નહીં.
ને ભાઈ શું કહેવાય કે હા પરમ મિત્રો 10મામાં પાસ થઈ ગયો ને એનું અભિનંદન.
પરમ મિત્ર, પરમ મિત્ર.
અભિનંદન હવે ભાઈ.
આ ભાનુભા છે અમારો, પટ્ટીવાળા ભજીયા ખાવા આવ્યો છે.
પટ્ટી વાળા ભજીયા હો પણ.
ખાઈને પછી બળતરા થાય તો વિચારીએ.
ફાઇનલી મિત્રો, આપણે ચૂલો હળગાવી દીધો ને બધાય ભાઈઓ આવી ગયા એકથી એક. આ રાજ એ ઉસુ હતો, આ વિશુ, તેજસ 10મામાં પાસ થયો ઈ, ઓલો પાથલો, આ નીરવ ને આ દિલીપ.
આવે એટલે આમાં નામ મૂક દઉં ને માથે.
આપણે તો ક્યારના બેઠા.
હા, એ મેલ દે.
આ ભાઈ હવે આગળ તો યુટ્યુબમાં જોયું કે પટ્ટી ભજીયા કેસે બનાવે.
ઉપર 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 પેલા ફરક માર દે. કેવલ પેલા તાપ ઓલું કરી દે ને યાર, તું પછી બતાડ ને.
તાપ કે હાલો હાલો ભાઈ, પેલા હે ને તાપ કરી નાખીએ, પછી ઠાઠિયું તો મેલ પેલા ઉપર રહી કે નહીં.
ઈ જ ને દિલીપ.
ઠાઠિયું.
ઓય, આ તેલ ઢોર્યું એ. આ કાકા, કોક અમુક માણસો ભૂખા રહેતા હોય.
મોબાઈલ ઓલામાં ઘરે જાય તો શીકણો થઈ જાય તારો મોબાઈલ.
હાલો મેલો મેલો ઉપર મેલો. હાલો, આ તાપ લાગ છે લા, ઉપર આ પટ્ટી ભજીયા બનાવે.
ભાઈ, આમાં લાઇટ વગર મેળ નહીં આવે. લાઇટની વ્યવસ્થા કરો.
દિલીપભાઈએ કીધું હે કે લાઇટની વ્યવસ્થા કરો. મિત્રો લાઇટ થઈ ગઈ મસ્ત મજાની, જોરદાર જબરદસ્ત. ટ્રેક્ટર લગાડી દીધું ને હવે ભાઈબંધનું ગીત નાખે. હા, એમાં આવી ગયા હે કેવલભાઈ.
ભાઈ નામ બે હસમુખ
રામ રામ કેવલભાઈ. તાપ હળગી ગયો ને બાકી મસ્ત. હવે યાર દિલીપ બનાવે તો થાય ને યાર. અહીં કામકાજ જો ચાલુ હે બધું, લાઈન ટુ લાઈન ગોઠવાઈ ગયા. વાહ દિલીપ વાહ, લાગે હે કે બનાવ્યું જોરદાર, પણ હવે ખાધા પછી ખબર પડે ભાઈ. આમાંથી તીખા હે ને એ કોઈને ખબર નથી પડવા દેવાની હો. રાજલા, આજ તારું કંઈક અલગ થવાનું હે, એ બધાને ખબર પડી ગયા હે. કેવલભાઈ, આમાં કયું લાંબુ હે ને મરચું, એ જેના ભાગમાં આવે ને એ મયરો આજ ભાઈ. પ્રતાપ આવી ગયો. રામ રામ ભાઈ, સારું ને ભાઈ? ખાઈ ખાઈને ભોણી વાળી દીધો પણ પેટમાં લાગ્યું નથી કે ભરાણું યાર કઈ એમ. આ ભાઈ લાવ્યો હે છાશની ઠેલી ને બધાય જે ઊભા થઈ થઈને બાજુમાં જાય. ભાઈ ભાઈ સેલે સેલે આવ્યો, હમણાં લાઈવ કર્યો હતો ને તે કઈ હાલો હું સાઈ લેતા હું તમારો બધા હતું. હાલો પેલી છાશની ઠેલી આવી મારી પાસે, છાશ આવી, હવે મજા આવશે જોરદાર ભાઈ. તો આવ્યો ખરી, તું કહેતો હતો કે હું આવવાનો છે.
આવવાનો જ હતો એ તો.
નહીં નહીં, આવવાનો નતો ભાઈ, આજે મીટિંગમાં જવાનો હતો. લાસ્ટમાં આવી ગયો ભાઈ રમેશ, છેલ્લે છેલ્લે આવ્યો યાર, હાવ છેલ્લે. પણ જો એને પછી ભરી દીધી થારી, ખા મૂકો ખા તું છે ને. વાગી ગયા હે અત્યારના 10 ને 12 થઈ ગઈ, 8 વાગ્યાના.
છેલ્લે છેલ્લે ક્યાં ખારા.